મોરબીમાં ઘુટુ ગામે રામકો વિલેજ સોસાયટીમાં લગભગ સાતસોથી વધુ પરિવાર વસે છે, પરંતુ છેલ્લા ચાર વર્ષથી રોડ, પાણી અને ગટરની કોઈપણ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી. સરપંચ અને અધિકારીઓની ઉદાસીનતા સામે લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. રહેવાસીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક સુવિધાઓ પૂરી ન પાડવામાં આવે તો આવનારા દિવસોમાં આનો વિરોધ કાર્યક્રમ ચાલુ જ રહેશે. કોઈ જાનહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી મંત્રી, ગામના સરપંચ, કલેક્ટર અને ધારાસભ્યની રહેશે.
મારું નામ પાયલબેન પટેલ, ગામ ઘૂટુ. આ આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે, બરોબર, કીચડ આયોજન, કે આ સોસાયટીની હાલત જોવો તમે. એટલું જ કહેવા માંગી હી કે આ લોકોની માંગ તમે પૂરી કરો, બીજું કાંઈ કહેવા માંગતા નથી. આપણે કોઈ રોડ રસ્તા બંધ નથી કરાવવા કે આપણે કોઈ ટ્રાફિક જામ નથી કરવું. આપણે શાંતિથી જ વાત કરવાની છે કે રોડ, પાણી, રસ્તા, ગટર બધું વ્યવસ્થિત કરાવી આપે. એટલે બીજું કાંઈ કહેવા માંગતી નથી, હું આટલું કહેવા માંગુ છું. આ તકલીફ હું આ સોસાયટીમાં ચૌદ પંદર વર્ષ રહી, હું આ પરિસ્થિતિમાં જ ગુજરી હું, એટલે મને બધી એ ખબર છે. મહિલાઓની તો વાત જ જવા દ્યો, મહિલાઓને એટલી તકલીફ છે ને એની વાત જ પૂછોમાં. જો પાણી બહાર કાઢે તો બાજવાનું થાય, બરોબર, અને છોકરાઓને બસવાળા અંદર મૂકવા નથી આવતા, બાળકો પોતાનું બચપન એન્જોય નથી કરી શકતા, રમી નથી શકતા.
બહાર ખેલને નથી દેતે હમ બહાર બહાર રમે તો પડી જાય છે.
હા, નથી જવા દેતા. અહીંયા સાયકલું સાયકલું આ લઈને નીકળે તોય બિચારા પડે ખાડા ને ખચડિયા ને નકરો ગોબર વાળો ને આવું કેને ગમે, કેને આમાં રહેવું ગમે? એક વખત તમે અહીંયા આવીને જોવો આ લોકોની હાલત કેવી છે, બરોબર. આપણે કોઈ જાતનો વિરોધ નથી કરવો, કોઈ જાતનું કાંઈ, શાંતિથી પતે એવી રીતે જ કરવાનું છે. આપણે રોડ રસ્તા કાંઈ બંધ નથી કરાવવા, બીજા કોઈને તકલીફ નથી દેવી.
હિતુભા રાઠોડ મારું નામ. અમે રામકો વિલેજ સોસાયટી ઘૂટુમાં રહીએ છીએ. અત્યારે જે હાલ અમે જે પ્રોગ્રામ કરેલો છે કીચડ રમત ઉત્સવ, જેમાં બાળકોને રમાડી જુદી જુદી ટીમ બનાવી અને અમે જે આ આયોજન કરેલું હતું, અમે આ આયોજન એટલા માટે કરેલું હતું કે ક્યાંક ને ક્યાંક સરકારને જગાડવાનું આયોજન કરેલું છે અને અમારા જે અહીંના પ્રતિનિધિ ધારાસભ્ય સાહેબશ્રી છે એને ખબર પડે કે આ લોકો હજી આટલી એટલી રજૂઆત કરવા છતાંય જો તમારા પેટનું પાણી નથી હલતું તો અમે આ માધ્યમથી તમને કહેવા માંગીએ છીએ કે આ જે રમત ઉત્સવ છે એ રમત ઉત્સવ જ નથી, અમારી સોસાયટીની માંગણી પણ છે રોડ, રસ્તા અને ગટરને પાણી જે સુવિધાથી અમને વંચિત રાખવામાં આવ્યા છે. તો ખરેખર આ સુવિધામાં અમારા બાળકો જીવે છે અને આ બાળકોને જો કાંઈ પણ થશે તો એની જવાબદારી મંત્રી સાહેબશ્રીની, ઘૂટુ સરપંચ સાહેબશ્રીની, કલેક્ટર સાહેબશ્રીની અને અમારા ધારાસભ્ય સાહેબશ્રીની રહેશે. અને આમાં જો રોગચાળામાં કોઈ પણ વ્યક્તિ મર્યું તો અમે આક્ષેપ એના ઉપર જ કરશું, કેમ કે હજી સુધીમાં અમને કોઈ પણ સુવિધા મળી નથી. આટલી એટલી રજૂઆત, એટલા એટલા કાગળ કરતા પણ અમને વંચિત રાખવામાં આવે છે. આ રસ્તો પસંદ કરવાનું કેમ કે આપણી સરકાર રહીને રમત ઉત્સવને વધારે પ્રોત્સાહન આપતી હોય, જેથી કરીને અમને વિચાર આવ્યો કે અમે રમત ઉત્સવ કરી અને અમે એક એને જગાડવાનું કામ કર્યું છે આજે, અને અમારે સોસાયટીના કામ કરવા માટે હજી જો આ સોસાયટીના કામ નહીં કરે તો આગળના પ્રોગ્રામ ચાલુ જ રહેવાના છે.
મારું હિનાબેન બારોટ, રામકો સોસાયટીમાં રહીશી, ઘુટુ રામકો સોસાયટીમાં રહીશી. અમારે સાહેબ રોડ રસ્તા ગટર પાણીની એટલી તકલીફ થાય છે કે અમારા બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ગેટે મૂકીને વયા જાય છે. તો અમારે કોઈ બીમાર, ઘરે ઘરે બીમાર માણસો પડે છે, એટલી તકલીફ થાય છે અને અમારે કોઈ જાતની સગવડતા નથી. તો સાહેબશ્રીને એટલી વિનંતી કરી છે કે અમારે આ રોડ રસ્તા ગટર પાણી કરાવી દ્યો, એટલે એમની મહેરબાની. અમારે કોઈ જાતનો વિરોધ કરવો નથી, હિતુભા અમારી સાથે છે. અમે સેવા સદને ગયા હતા, અમે સો ઓરડીએ ગયા હતા, ઘૂટુ સરપંચ આગળ ગયા હતા, પણ કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી. અમે હેરાન થાય છીએ, તો આઠસો માણસો આમાં હેરાન થાય છે, તો એ લોકોને કેમ નજરમાં નથી આવતું એમ? અમે એમ કહેવા માંગે, અમારે કોઈ જાતનો રસ્તો નથી બંધ કરવો, કોઈ પબ્લિકને હેરાન નથી કરવી, પણ એ લોકોને કેમ અમારું તકલીફ નજરમાં નથી આવતી એમ? અમે આટલા માણસો હેરાન થાય છે, અમારા બાળકો કોઈ ડિલિવરી કેસ હોય તો બેનું પ્રેગ્નેન્ટ હોય છે તો આ પડી જવાની બીક લાગે છે, ઘરે ઘરે બીમારીના ખાટલા, આ ગંદકી સોસાયટીમાં એટલી બધી છે, તો એ લોકોને કેમ નજરમાં નથી આવતું એમ? તો અમે આ ખાલી સરપંચ અથવા તો અમે જે કલેક્ટર સાહેબ આગળ ગયા હતા, તો એ લોકોને અમારી પરિસ્થિતિ નજરમાં લઈ અને અમારા અમારી પરિસ્થિતિ એને સમજવી પડે. તો અમે એમની આગળ અપીલ કરી છે કે મહેરબાની કરી અને અમારી સોસાયટીમાં રોડ રસ્તા ગટર પાણીની સગવડતા કરાવી દે, એટલી અમારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.